હેલો, સ્વાગત છે મિત્રો આપ સૌનું આપણી ચેનલ Education Dev પર. ગુજરાત રાજ્ય માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિકમાં જે શિક્ષણ સહાયકની ભરતીની પ્રક્રિયા ચાલી રહી છે, એમાં જે અત્યારે ફોર્મ ભરવાની પ્રક્રિયા ચાલી રહી છે એને લઈને એક નાનું એવું અપડેટ છે એ આવેલું છે. તો અપડેટ એવો છે કે સરકારી અને બિન સરકારી અનુદાનિત માધ્યમિક શાળાઓમાં શિક્ષણ સહાયક ભરતી 2024 અન્વયે અરજી કરવાની તારીખ 21/11/2024 સુધી લંબાવવામાં આવે છે. એટલે જે ફોર્મ ભરવાની તારીખ હતી એમાં વધારો કરવામાં આવ્યો છે અને આ વધારો છે એ સરકારી અને બિન સરકારી અનુદાનિત બંને માટે વધારો છે એ કરવામાં આવેલો છે અને તારીખ છે 21/11/2024 સુધી લંબાવવામાં આવેલી છે. 21/11/2024 સુધી તમે આ જે ફોર્મ છે એ ઓનલાઈન ભરી શકશો. એની જે કાંઈ માહિતી છે એની સાઇટ પર અપડેટ કરવામાં આવેલી છે. તમે વેબસાઇટની મુલાકાત લેતા રહેજો અને આપણે પણ આપણી ચેનલ ઉપર જે કાંઈ પણ અપડેટ આવે છે એ આપતા રહીશું. તો આવી જ અપડેટ લઈને આપણે આવતા રહીશું. એના માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. વિડીયો પસંદ આવે તો લાઇક કરો, શેર કરો અને વધુમાં વધુ ચેનલને સબસ્ક્રાઈબ કરો. Thank you.